Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
કંટોલાની season છે અત્યારે. માર્કેટમાં Kantola બહુ જ સરસ આવી રહ્યા છે. ઘણા લોકો આને Kankoda પણ કહે છે અને Kantola પણ કહેવાય છે. અમારા ફેમિલીમાં, અમારા પરિવારમાં આને અમે Kantola કહીએ છીએ. તો અત્યારે મેં બસો ગ્રામ જેટલા Kantola લીધા છે અને કંટોલાને પહેલાં એકદમ સરસ રીતે ધોઈને સ્વચ્છ કરી લેવાના છે, ત્યારબાદ જ આપણે તેને સમારીશું. કોઈ કોઈ Kantola એકદમ પાકી ગયેલા આવ્યા છે, તો તેમાં આ રીતના બિયા છે, તો એ બિયા આપણે અલગથી કાઢી લેશું. આજે મિક્સ Kantola મળ્યા છે મને, નાના મોટા બંને મિક્સ આવ્યા છે. તો અમુક Kantola એકદમ જ કૂણા છે, દરવાળા આ રીતના, તો તેને આપણે આ રીતે તેના દર સાથે જ મીડિયમ જાડી ચીરીમાં સમારી લેશું. બહુ પતલી ચીરીમાં નહીં સમારીએ, કેમ કે શાક બની ગયા પછી સાવ ગળી જશે. અને બહુ મોટા Kantola હોય તો તેને આ રીતે બિયા કાઢીને મોટી ચીરીમાં સમારી લેવું. અને આપણે તેની છાલ નથી કાઢવાની. છાલ એની કરકરી ભલે અત્યારે લાગે, પરંતુ શાક બની ગયા પછી એ છાલ એકદમ સરસ રીતે કૂક થઈને કૂણી પડી જશે. તો ત્રણથી ચાર કંટોલામાં જ બિયા નીકળ્યા છે, બાકી બધા Kantola એકદમ સરસ કૂણા માવાવાળા છે, એકદમ સરસ દરવાળા છે. તો તેને હું આ રીતે મીડિયમ જાડી ચીરીમાં સમારી લઉં છું. આજે આપણે એવા કંટોલાનું શાક બનાવવાના છીએ કે જે રૂટીનમાં તો ખાવાની બહુ જ મજા આવશે અને અઢળક વિટામિન્સ અને ફાઇબર પ્રોટીનથી ભરપૂર છે, પરંતુ તમે આ શીતળા સાતમમાં ખાસ બનાવીને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. રાંધણ છઠના દિવસે બનાવી લેવાનું અને આ શાક ઠંડુ બીજા દિવસે ખાઈ શકાય છે, બહાર રાખવાથી પણ બગડતું નથી. આપણે એવી રીતે બનાવીશું. તો બધા Kantola એકદમ સરસ રીતે સમારી લીધા છે અને હવે આ શાક આપણે એકદમ જાડી કડાઈમાં બનાવીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરીને હાફ હાફ ટીસ્પૂન જેટલું રાઈ, જીરું, હિંગ અને હળદર વઘારમાં નાખવા. પાંચથી છ લીમડાના પાન હાથેથી તોડીને નાખવા વઘારમાં, જેને કારણે સ્વાદ અને સુગંધ એકદમ સરસ આવશે અને લીમડો એકદમ સરસ કડકડો થઈ જશે, ક્રિસ્પી થઈ જશે. અને સમારેલા Kantola નાખી દેશું વઘારમાં. તવેથા કે ચમચા વડે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આખું શાક બનાવતી વખતે ગેસની ફ્લેમ સાવ ધીમી જ રાખવાની છે.
સાથે એક તીખી મરચી છે જે આ રીતે હાથેથી ત્રણથી ચાર ટુકડામાં કરીને નાખવાની છે. આ મરચાંની તીખાસ શાક ઠંડુ પડી ગયા પછી બીજા દિવસે બહુ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે નમક નાખવું. નમક પહેલેથી થોડું ઓછું નાખવું, કેમ કે Kantola કૂક થઈ જશે એટલે ગળીને સાવ ઓછા થઈ જશે, એટલે એ પ્રમાણે નમક એટલે કે મીઠું પહેલેથી થોડું ઓછું જ નાખવાનું છે. હવે તેને ઢાંકીને પાંચ મિનિટ સુધી ધીમા ગેસે સંતળાવા દેવાના છે. પાંચ મિનિટ બાદ ઢાંકણમાં જે વરાળ હોય તે શાકની અંદર જ પાડી દેવાની છે અને એમાં જ શાક સરસ રીતે કૂક થઈ જશે. અને એક વખત સરસ રીતે બધી બાજુથી ફરાવી લેવાનું છે એટલે એક સરખું કૂક થાય. અને હવે આપણે તેને ફરીથી ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેશું. તમારામાંથી કોને કોને કંટોલાનું શાક ખૂબ જ ભાવે છે અને સ્પેશિયલ શીતળા સાતમને દિવસે કોના ઘરે કંટોલાનું શાક હોય જ છે તે મને જરૂરથી જણાવજો. શાક એક સાઈડ કૂક થાય છે તે દરમિયાન આપણે એક કુકરમાં એક ગ્લાસ પાણી, બે બે ચપટી જેટલું નમક અને હળદર નાખવાનું છે અને ફણગાવેલા મગ મઠ છે. આ ફણગાવેલા મઠને કુકરમાં મીડિયમ ગેસની ફ્લેમ પર એક વિસલ વાગે ત્યાં સુધી બફાવા દેવાના છે. એકદમ સરસ રીતે ફણગા ફૂટી ગયા છે એટલે મઠને કૂક થતાં માત્ર એક જ સીટી જેટલો સમય લાગશે. સાતથી આઠ મિનિટ સુધી આ રીતે ધીમાથી મધ્યમ ગેસની ફ્લેમ પર રહેવા દેવાનું છે એટલે મઠ એકદમ ક્રિસ્પી એવા બોઇલ થશે, વધારે પડતા ગળી નહીં જાય. અને મઠ કૂક થાય છે તે દરમિયાન આપણે શાકને પણ એક વખત ઢાંકણ ખોલીને ચમચા વડે ચેક કરી લઈએ તો Kantola એકદમ સરસ કૂક થઈ પણ ગયા છે. હવે ઢાંકીને ધીમા ગેસે એકાદ મિનિટ રહેવા દઈએ. કુકર સાવ ઠંડુ પડે ત્યારબાદ જ તેને ખોલવું. જોઈ શકો છો તમે, મઠ એકદમ સરસ ક્રિસ્પી એવા બફાઈ ગયા છે અને હળદરનો કલર કેટલો સરસ રીતે ચડી ગયો છે. એકદમ સરસ આછા પીળા કલરના મઠ બફાઈને તૈયાર છે. ખાસ ફણગાવેલા મઠ શીતળા સાતમમાં પણ ખાવામાં આવતા હોય છે. તો આજે આપણે Kantola અને મઠનું મિક્સ સબ્જી બનાવી રહ્યા છીએ. આ મિક્સ શાક ખાસ શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવામાં આવે છે. તો Kantola એકદમ સરસ કૂક થઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં આ બાફેલા મઠ છે તે મિક્સ કરી દેવાના છીએ. બસો ગ્રામ કંટોલામાં અડધો કપ જેટલા બાફેલા મઠ નાખવા, એટલું પ્રમાણ એકદમ પરફેક્ટ રહેશે. અને તમને જો વધારે ભાવતા હોય Kantola તો કંટોલાનું પ્રમાણ વધારે રાખવાનું અને મઠ ભાવતા હોય તો મઠનું પ્રમાણ વધારે રાખવાનું. અત્યારે મેં બંનેનું પ્રમાણ એક સરખું શાક બની ગયા પછી લાગે એ રીતે રાખ્યું છે. મઠનું પાણી નિતારીને પછી જ કોરા કરીને નાખવાના છે.
ચપટી નમક ફરીથી આપણે નાખીશું. મઠમાં તો આપણે નમક નાખીને જ બાફ્યા હતા, પરંતુ મસાલાના ભાગનું અને શાક બીજે દિવસે પણ સારું રહે એટલે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે સુગર, એટલે એક ટીસ્પૂન જેટલી સુગર, દોઢ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો આખા ધાણા અને કાળા મરીનો પાવડર નાખવાનો છે. આ બધા મસાલા એવા છે કે શાક એક તો વધારે ટેસ્ટી લાગશે, બીજે દિવસે ઠંડુ ખાવામાં આવે તો પણ, અને શાક બગડશે નહીં, શાકમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. એટલે ખાસ વરિયાળી, આખા ધાણા અને કાળા મરીનો પાવડર નાખવાનો છે. અને ખાંડ નાખવાથી શાક બગડતું નથી, તે લાંબો સમય સુધી સારું રહે છે. તો બધા મસાલા નાખીને એકાદ મિનિટ સાંતળીને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન જેટલું સૂંઠ પાવડર નાખવાનો છે. સૂંઠ પાવડર નાખવાથી પણ શાક એકદમ સરસ સુગંધવાળું, સ્વાદવાળું અને પચવામાં હળવું બને છે. કેમ કે શાક આજનું બનેલું કાલે બીજે દિવસે ખાવાનું હોય છે, તો ખાસ તેમાં સૂંઠનો પાવડર નાખવો અને બે ટીસ્પૂન સોરી એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર નાખવાનો છે. આમચૂર પાવડરની ખટાશ શાકમાં ટેસ્ટ બહુ સરસ એવો લાવશે અને તે પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. અમારા ઘરે શીતળા સાતમના દિવસે ખાવા માટે આ રીતે છઠના દિવસે સબ શાક બનાવી નાખવામાં આવે છે, તો એ રીત મેં તમારી સાથે શેર કરેલી છે. શાક ઠંડુ પડી જાય ત્યારબાદ તેમાં ધોઈને કોરી કર્યા બાદ સમારેલી કોથમીર નાખવાની છે. તો સ્પેશિયલ રાંધણ છઠના દિવસે બનાવીને શીતળા સાતમમાં ખાવામાં આવતું ઠંડા એકટાણાનું Kantola ફણગાવેલા મઠનું શાક બનીને તૈયાર છે, જે એકદમ સિમ્પલ મસાલાથી એકદમ સરળ રીતે બનાવવામાં આવે છે. તેમાં કોઈ લસણ, ડુંગળી, આદુ, ગરમ મસાલા, વધારે પડતું તેલ કાંઈ જ નથી નાખવાનું. તેમ છતાં પણ આ શાક સ્વાદમાં એકદમ ચડિયાતું બને છે અને આ શાક ચોવીસ કલાક સુધી સારું રહે છે અને ફ્રીજમાં તમે જો રાખશો તો ત્રણથી ચાર દિવસ સુધી એવું ને એવું જ રહે છે. તો અત્યારે આ શાકને મેં સ્પેશિયલ દૂધી મેથીના થેપલા સાથે સર્વ કર્યું છે અને સાથે તાજું મોળું દહીં છે. સાતમ હોય તો તમે આની સાથે રાયતું પણ સર્વ કરી શકો છો. કેળાનું રાયતું બહુ જ સરસ લાગે છે. તમારામાંથી કોને કોને કંટોલાનું શાક થેપલા અને રાયતા સાથે ખૂબ જ ભાવે છે અને તમે કેવી રીતે આ શાક ખાવાનું વધુ પસંદ કરો છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અત્યારે આ શાક મેં થેપલા સાથે ખાધું, ખાવાની મજા પડી ગઈ.
તમારા ઘરમાં શીતળા સાતમના દિવસે કેવા પ્રકારનું શાક અને થેપલા બને છે તે પણ મને જરૂરથી જણાવજો. જનરલી આપણા તહેવાર પ્રમાણે દરેકના ઘરમાં કંટોલાનું શાક, ફણગાવેલા મઠ, કઢી ભાત અને ખાસ થેપલા બનાવવામાં આવતા હોય છે, જે સાતમના દિવસે સ્પેશિયલ ખાવામાં આવે છે ઠંડા જ. તો આગલે દિવસે બનાવીને બીજા દિવસે ઠંડુ ખાવાની પણ મજા આખી અલગ હોય છે અને આ પણ અઢળક વિટામિન્સ, પ્રોટીન અને ખાસ વિટામિન બી ટ્વેલ્વથી ભરપૂર હોય છે. ઠંડુ ખાવાનો જે રિવાજ છે તે પણ આપણો ધર્મ સાયન્સ સાથે સંકળાયેલો છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. તો ખૂબ જ પૌષ્ટિક અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું Kantola મઠનું શાક, દૂધી મેથીના રૂ જેવા પોચા પોચા થેપલા અને સાથે દહીં, એકદમ પરફેક્ટ હેલ્ધી થાળી બનીને તૈયાર છે, જે આગલા દિવસે બનાવીને બીજા દિવસે ઠંડી ખાવામાં આવે ને તો પણ ગુણકારી જ સાબિત થાય છે. અને આ શાકથી એસિડિટી પણ નથી થતી, કેમ કે તેમાં કોઈ એવા મસાલા વધારે પડતા નાખવામાં નથી આવ્યા. તો આશા રાખું છું કે તમને આજના આ Kantola શાકની રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching and stay healthy.